નમસ્કાર મિત્રો, હું ભરત કાતરિયા. મિત્રો, આજે એક આમ તો મુદ્દો છે, થોડો ગંભીર છે, અને એ મુદ્દો છે કે ગઈકાલે રાત્રે અગિયારક વાગે સાથી મિત્ર નરસિંહવાળા અને જે કાંઈ એના મિત્રો જોડે હતા સુરેશભાઈ વાળા, અને એમને કોલ આવેલો કે બગસરા મુકામે કોઈ આદિવાસી સમાજનું શોર્ટ સર્કિટના કારણે એક ભાઈનું ડેથ થઈ ગઈ છે. તો એને તાત્કાલિક ધોરણે મિત્રો પહોંચી અને એને હેલ્પ કરવા ગયા તો એને બહુ જ દુઃખ થયું એ જોઈને. વીડિયો બે ત્રણ મારી પાસે ક્લિપો છે, હું તમને બતાવીશ. અને એટલું દુઃખ થયું કે એમના ત્રણ સંતાનો છે નાના નાના, અને એક એ બેનના ગર્ભમાં છે. એટલે ટોટલ ચાર સંતાનોની માતા, ચાર સંતાનોની માતા એ અમને એ ભાઈ ડેથ થઈ ગઈ, એ એના નાના નાના ચાર બાળકો, એ પણ તમને દેખાડીશ કે કેવી રીતે હૂતા છે. તો જેને શોર્ટ લાગ્યો એ જૂના વાઘણીયા ગામ હતું. જૂના વાઘણિયાથી તાત્કાલિક એને લઈ આવી અને ત્રણ લાખ દઈ અને કે તમે અહીંથી રાજસ્થાનના મૂળ આદિવાસી હતા કે તમે તાત્કાલિક ત્યાં વયા જાઓ. પણ આ સાથી મિત્ર એ નરેશવાળાએ અને સુરેશભાઈ અને સાથી મિત્ર જે એની હારે મિત્રો હતા એણે લડત કરી અને પાંચ લાખ રૂપિયા જેવી રકમ અપાવી. કેમ કે ઓલાને તો સેટલમેન્ટ કરીને ત્રણ લાખમાં જ આવવું હતું, પણ એફઆઈઆર દાખલ કરાવીશું અને પોલીસ રાતે એક વાગે એ લોકો ગયા અને તાત્કાલિક ધોરણે એફઆઈઆર કરવાનું નક્કી કર્યું, પણ સામેવાળા લોકોએ પાંચ લાખમાં માની ગયા. અને આ લોકોને એવું પણ કીધું કે તમે લાખ રૂપિયા અમે તમને દઈ દઈએ, તમે સેટલમેન્ટ કરી નાખો. પણ આંબેડકરવાદીને માનનાર હોય એટલે આ લોકોએ સેટિંગ ન કર્યું અને ગરીબ માણસોને પાંચ લાખ રૂપિયો અપાયો. તેમ છતાં પણ મારી પાસે બે ત્રણ ક્લિપો એ લોકોએ મને મોકલી છે, એ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. જો તમે મીડિયો મિત્રો આ ક્લિપો.
એવી રીતે જબરજસ્તી થોડી થતી હોય. આ છે એનો છોકરો છે. આ એક નાનો છોકરો, આ નાનો છોકરો છે, આ મોટો આ મોટો છોકરો છે.
આ બધાના વિડીયો ચાલો.
વીડિયો બનાવે. એની એની પાછળથી એક છોકરી છે, એ ઘરે છે. એક આ નાની છોકરી છે.
મહિના હે પેટ ચાર મહિના.
તેર મહિના છે.
આ લોકો એક વ્યક્તિ આજે આદિવાસી સમાજનો એક વ્યક્તિ વાડીની અંદર ચોટ લાગી અને ગેરકાયદેસર જે કંઈ લાઇટ ફિટિંગ કરી એના દ્વારા ચોટ લાગેલ છે. એ ચોટના માધ્યમથી ચોટ લાગવાથી આ બેનના જે ત્રણ બાળકો છે એ ભાઈ હાલ એક્સપાયર થઈ ગયા છે અને પીએમ પણ થઈ ગયું છે. ભીનું હંકેલી અને ત્રણ લાખ રૂપિયાનો વહીવટ કરી આ જે વ્યક્તિની જીવ ગયો છે ત્રણ લાખ રૂપિયામાં માત્ર ને માત્ર ખપાવી દેવામાં આવેલ છે. માત્ર ત્રણ લાખ રૂપિયામાં આ લોકોને ધાક ધમકી આપી અને કોઈ બી સંજોગે ત્રણ લાખ રૂપિયા અપાવી ભીનું હંકેલી રાજસ્થાન ભેગા કરી દેવામાં આવતા હતા. પણ અમુક લોકો દ્વારા મને એવા મેસેજ મળ્યા કે આ ખોટું આ લોકો થઈ રહ્યું છે, તો અમે લોકો અત્યારે અમરેલીથી અહીંયા આવ્યા છીએ અને ફરિયાદ દાખલ કરાવીએ છીએ. જે કંઈ હશે એ પછી આગળ આપણે વાત કરશું.
બેન હવે સાના રહી જાઓ બેન, જે થઈ ગયું થઈ ગયું, આપણો માણસ વયો ગયો છે, વયો ગયો છે બેન, બસ સાના રહી જાઓ હવે, જે થઈ ગયું.
સહયોગ કરવા તૈયાર નથી.
અરે સહયોગ છે, બેઠા છીએ અમે. તમ તારે એક હજાર માણસ ભેગા કરવા તો કરી દે છે.
બેઠા ટેન્શન ક્યાં લે? હર વખત અમારે હર હર વખત આ સ્થિતિ થાય છે.
તમ તમને ન્યાય અપાવીને રે, અહીંયા આવ્યા છીએ તો ન્યાય અપાવો, ન્યાય મળશે તમને. જાવ એને ફોર વ્હીલ ફોર વ્હીલમાં ઉડાય બેટા, જા ફોર વ્હીલમાં છોકરાઓને ઉડાઈ ગયો. કોઈ માનવતા જેવું કઈ છે જ નહીં. જાઓ બેનો, ફોર વ્હીલમાં આવી જાઓ, જાઓ બેટા, મેં કીધું છોકરાઓને ફોર વ્હીલમાં ઉડાઈ ગયો. આ ભાઈ એમ્બ્યુલન્સ વાળા ભાઈ કોણ છે? એમ્બ્યુલન્સ વાળા ભાઈ કોણ છે? એ વ્યવસ્થિત જગ્યાએ તમે આવો, કોઈને માનવતા જેવું કઈ છે જ નહીં.
ત્યાં ફોર વ્હીલર માં વાં લઈ જાઓ, વાં છોડ દેજો. જાઓ, કાર
હાલો લઈ ગયો બેન, લઈ ગયો છોકરાઓને આપણે ફોર વ્હીલમાં ઉડાઈ ગયો.
ઉઠાઈ લો કાર.
સાહેબ, અમારી કોઈ ઓકાત જ નહીં આ ઇલાકામાં. કોઈ બી કોઈ હરેક વાતની વાત છે.
અરે કાંઈ નહીં, અમે બેઠા છીએ, ઓકાત નથી હું એટલે કોઈ માણસ નથી આપણે.
કોઈ અમારી કોઈ અમારો સહયોગ કરવા તૈયાર નથી.
અરે સહયોગ છે, બેઠા છીએ અમે. તમ તારા એક હજાર માણસ ભેગા કરવા તો કરી દે છે.
બેઠા યા, ટેન્શન ક્યાં લ્યો?
હર વખત અમારે હર હર વખત આ સ્થિતિ થાય છે.
તમ તમને ન્યાય અપાવીને રે, અહીંયા આવ્યા છીએ તો ન્યાય અપાવો, ન્યાય મળશે તમને. જાઓ એને ફોર વ્હીલ.